Gujarati varta નાનો પણ રાઈનો દાણો. જયરાજ નામનો એક નાજુક બાંધાનો પાતળો છોકરો હતો. તે દેખાતો હતો નાનકડો, પણ ખૂબ હોશિયાર હતો. નાનો પણ રાઈનો દાણો. જયરાજ જે ગામમાં રહેતો હતો ત્યાંનો રાજા ખાવાનો શોખીન હતો. એક દિવસ રાજાએ જાહેરાત કરી, મને જે વ્યક્તિ સૌથી સ્વાદિષ્ટ ખાવાનું ખવડાવશે તેને હું ખૂબ મોટું ઇનામ આપીશ. રાજાનો ઢંઢેરો સાંભળીને મોટા મોટા રસોઈયા સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવા લાગ્યા. પોતે બનાવેલી વાનગીઓ ઘણા લોકોએ રાજાની સેવામાં હાજર કરી, પરંતુ રાજાને એક પણ વાનગી ભાવી નહીં. છેલ્લે જયરાજ હાજર થયો. તેણે રાજાને કહ્યું, મહારાજ, હું જે વાનગી લાવીશ તે શ્રેષ્ઠ હશે, પરંતુ મારી એક શરત છે. હું જ્યારે વાનગી લઈને આવું ત્યારે આપની જીભ ચોખ્ખી હોવી જોઈએ. એનો શો મતલબ છે? રાજાએ પૂછ્યું. આપે એક દિવસ કાંઈ જ ખાવું નહીં તથા આખો દિવસ મોઢું પણ બંધ રાખવું, જયરાજે કહ્યું. રાજાને થયું, સૌથી સ્વાદિષ્ટ વાનગી ખાવા મળતી હોય તો એક દિવસ ભૂખ્યા રહેવામાં શો વાંધો? રાજા બોલ્યા, કાલે આખો દિવસ હું ભૂખ્યો રહીશ, તું પરમ દિવસે સવારે આવજે. બીજે દિવસે સવારે રાજાને ચા નાસ્તો યાદ આવ્યા, પરંતુ જયરાજની શરત મુજબ ચા પીવા ન મળી, ન મળ્યો નાસ્તો. દસ વાગ્યા એટલે રાજાને ફળ અને ફળનો રસ યાદ આવ્યા. બપોરે તો પેટમાં કકડીને ભૂખ લાગી હતી, પરંતુ ખાવાની મનાઈ હતી. રાત પડી, રાજાના પેટમાં બિલાડા બોલવા લાગ્યા. માંડ માંડ રાત પસાર થઈ. સવાર પડી, જયરાજ મોટો વાટકો ભરીને ભાત તથા દહીં લઈને આવ્યો. બધાને નવાઈ લાગી. આ વાનગી સ્વાદિષ્ટ ન જ કહેવાય. રાજા તો એટલા ભૂખ્યા હતા કે આખો વાટકો દહીં ભાત ફટાફટ ખાઈ ગયા. જયરાજે પૂછ્યું, મહારાજ, કેવી લાગી રસોઈ? મહારાજ તરત જ બોલ્યા, ખૂબ જ સરસ. મહારાજ, મારું ઇનામ આપો. જયરાજે કહ્યું, ઇનામ? તે તો મને ફક્ત સાદા દહીં ભાત જ આપ્યા છે. મહારાજ, મેં આપને કઈ વાનગી આપી તે અગત્યનું નથી, આપને તે સ્વાદિષ્ટ લાગી કે નહીં તે વધારે અગત્યનું છે. રાજાને જયરાજની ચતુરાઈ માટે માન થયું. ખરેખર ભૂખ જ સૌથી ઉત્તમ વાનગી છે. રાજાએ જયરાજને ઇનામ આપીને વિદાય કર્યો. એક વખત જયરાજ પાડોશના ગામે જતો હતો. રસ્તામાં થોડા ગામડિયા ભેગા થઈને ઘૂસપૂસ કરતા હતા. રસ્તામાં એક મોટો ખડક તૂટીને પડ્યો હતો તથા તેને કારણે રસ્તો બંધ થઈ ગયો હતો. જયરાજે કહ્યું, મને હજાર રૂપિયા મળે તો હું આ ખડકને રસ્તા ઉપરથી ખસેડી આપીશ. નાનકડા પાતળા જયરાજને જોઈને બધા હસવા લાગ્યા. આવડો નાનો છોકરો નાનો પથ્થર પણ ન હલાવી શકે.
ગામના સરપંચ બોલ્યા, અમે તને પાંચસો રૂપિયા હમણાં આપીશું અને પાંચસો કામ પતે પછી આપીશું. ઠીક છે. જયરાજે પાંચસો રૂપિયા લઈ લીધા. પછી તે પથ્થર પર પોતાની પીઠ હઢેલીને ઊભો રહી ગયો. ક્યાંય સુધી તે એમ જ ઊભો રહ્યો. લોકો ઉતાવળા થવા લાગ્યા. ભાઈ, ક્યાં સુધી આમ ઊભો રહીશ? ખડક ખસેડ એટલે રસ્તો ખુલ્લો થાય, સરપંચે કહ્યું. જયરાજ શાંતિથી બોલ્યો, આ મોટો ખડક કોઈ મારી પીઠ ઉપર ચડાવી દો એટલે હું ખસેડી દઉં. તમે જ્યાં કહેશો ત્યાં મૂકી દઈશ. લોકોને જયરાજની યુક્તિ સમજાઈ ગઈ. જયરાજ પાંચસો રૂપિયા લઈને ચાલતો થયો. ત્રીજે દિવસે તે એક બીજા ગામમાં ગયો. ત્યાં જાત જાતની હરીફાઈઓ ચાલતી હતી. એક જગ્યાએ મોટા મોટા જાડિયા અને તગડા પહેલવાનો ભેગા થયા હતા. એક કાપડના ટુકડાને દૂરની એક દીવાલની પાછળ ફેંકવાની હરીફાઈ ચાલતી હતી. ભલભલા પહેલવાનો એ કાપડના ટુકડાને દિવાલ સુધી પણ પહોંચાડી શકતા ન હતા. જયરાજે આવીને હરીફાઈમાં ભાગ લેવાની ઈચ્છા બતાવી ત્યારે બધા તેનું નાજુક શરીર જોઈને હસવા લાગ્યા. જયરાજે એ કાપડના ટુકડામાં નાનો પથ્થર મૂકીને ગાંઠ મારી દીધી અને પછી તેને ફેંક્યો. ટુકડો પથ્થર સાથે દિવાલ કૂદી ગયો. જયરાજને સો રૂપિયાનું ઇનામ મળ્યું. આમ જયરાજ નામના નાનકડા છોકરાએ ભલભલા પહેલવાનોને હરાવ્યા. જયરાજ જેવા છોકરાઓ પણ જો બુદ્ધિશાળી હોય તો અઘરા કામ કરી શકે છે. ખરેખર નાનો પણ રાઈનો દાણો તે આનું નામ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.